જય જવાન, જય કિસાન. આજ રોજ તારીખ 30 ઓક્ટોબર 2025ના રોજ આજે આમ આદમી પાર્ટી, જેમાં આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ, જેમાં ખાસ કરીને જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા, અમારે ગોવિંદભાઈ ડાંગર, કરશનભાઈ સોલંકી અને સમગ્ર ટીમ છે અને સાથે તમામ કાર્યકર્તાઓ આજે આ એક આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું. કેમ કે આજે જે રીતે ગુજરાતની અંદર કમોસમી માવઠાનો વરસાદ થયો છે, આ માવઠાની અંદર જે નુકસાની છે આપણે ક્યારે સહન ન કરી શકીએ. આવડી મોટી નુકસાની છે, એટલે સરકાર તરફથી તાત્કાલિક ધોરણે આનો નિર્ણય કરવામાં આવે અને જે ખેડૂતોનું 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજો મુદ્દો હતો કે જે 2019નો પાક વીમો જે છે એ સરકારે મંજૂર કરેલો હતો, મંજૂર કર્યા પછી મળ્યો નહીં, ત્યારે ખેડૂતો અને ખેડૂત આગેવાનો હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટના આદેશ પછી પણ આજ દિવસ સુધી 2019નો પાક વીમો છે એ ખેડૂતના એકાઉન્ટમાં આવ્યો નથી. એટલે સરકારશ્રીને અમે એક એ પણ ધ્યાન દોરવામાં આવ્યું છે આજે કે 2019નો પાક વીમો છે એ આપવામાં આવે. સાથે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી થવાની છે, તો કાયદાકીય મુજબ 2 હેક્ટરની મર્યાદામાં 200 મણ સુધી મગફળી છે એ સરકારે ખરીદવી જોઈએ. આવું જે આપણો કાયદો બોલે છે, તો કાયદાનું ઉલ્લંઘન કરી અને સરકાર છે એ ક્યાંય ને ક્યાંય ઓછી મગફળી ખરીદવા માગે છે. એટલે એ પણ અમારી એક માંગ છે કે 200 મણ પૂરી કાયદા મુજબ ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે. બીજા નંબરની અંદર ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે મગફળી છે એ પલળી ગઈ છે, તો આ પલળેલી મગફળી છે એ પણ જો સરકાર ખરીદી લે તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે. અથવા તો જે ખેડૂતોને માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો જે ડિફરન્સ છે એ ડિફરન્સના ભાગરૂપે દરેક ખેડૂતને, જે ખેડૂતની મગફળી સરકાર ન ખરીદવા માંગતી હોય એ ખેડૂતને 90,000 રૂપિયાના એકાઉન્ટમાં નાખવામાં આવે, એક એવી માંગ છે. અને બીજો એક અગત્યનો અને મહત્વનો મુદ્દો છે કે બોટાદની અંદર જે કડદા કાંડ થયો હતો, જે કડદાના નામે ખેડૂતોને વેપારીઓ લૂંટી રહ્યા હતા, આ જે ખેડૂતોએ પોતાનો જે એક ન્યાય માટેનો અવાજ ઉઠાવ્યો હતો અને આનો અવાજ બની અને આપણા જે ખેડૂત પુત્રો છે, આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ હતા, જેમાં ખાસ કરીને રાજુભાઈ બોરખતરિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, પિયુષભાઈ પરમાર વગેરે જે ખેડૂત આગેવાનો છે એ આ ખેડૂતોનો અવાજ બનીને બોટાદની અંદર સરકાર સામે ન્યાયની માંગ કરી રહ્યા હતા. ગાંધી ચિંધ્યા માર્ગે જે અહિંસક એક આંદોલન કરી રહ્યા હતા, ત્યારે આ નિર્દોષ ખેડૂત ઉપર લાઠીચાર્જ કર્યો અને ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને ઉપર ખોટા કેસ કરી અને ખોટી રીતે જે એને ફસાવીને જે જેલમાં પૂરવામાં આવ્યા છે, આ તમામ નિર્દોષ આગેવાનો અને તમામ નિર્દોષ ખેડૂતોને સરકાર તાત્કાલિક ધોરણે મુક્ત કરે. આ તમામ માંગ સાથે આજે અમે કેશોદ મામલતદાર કચેરીની અંદર આવીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમે આશા રાખીએ છીએ કે સરકાર છે તાત્કાલિક ધોરણે નિર્ણય કરી અને જે પણ આ તમામ અમારા મુદ્દા છે તેને ધ્યાનમાં રાખીને યોગ્ય ન્યાય કરે. સાથે જે આ ખેડૂતો અને ખેડૂત આગેવાનો છે એ તમામ આગેવાનોને જેલ મુક્ત કરવામાં આવે આવી અમારી માંગ હતી. જો આવું નહીં થાય તો આવનારા દિવસમાં હજી જલદ કાર્યક્રમો આપવામાં આવશે. જય જવાન, જય કિસાન.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.